જય માતાજી મિત્રો, અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો? મજામાં બધા? આપણે મનદીપભાઈનો ફોન આવ્યો હતો એટલે આપણે તેમની નવી ઓપનિંગ દુકાન બની રહી છે ત્યાં જવાનું છે. પહેલાં આપણે ઓફિસે જઈશું, ત્યારબાદ આપણે મનદીપભાઈની દુકાનની મુલાકાત લઈશું. મજામાં મજામાં જશો. જોઈ શકો છો, આપણે અત્યારે આવી ગયા છીએ નરેશભાઈની ઓફિસે. જો તમને નરેશભાઈની ઓફિસ બતાવું, આ છે નરેશભાઈની ઓફિસ. આપણે જઈએ હવે મનદીપભાઈની દુકાને.
આપણે આવ્યા છીએ મનદીપભાઈની દુકાને. જો આ મનદીપભાઈ બધું નવી વસ્તુ લાયા એમને દુકાન માટે. નવી દુકાન ઓપનિંગ કરી છે, BH enterprise. જુઓ તમે, ના હે આપણા મયુરભાઈ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
શું કહો મયુરભાઈ, કંઈ કહેશો બે શબ્દ? આ જુઓ, તમને પંખો જોતો હોય, ગમે એ વસ્તુ જોતી હોય, વ્યાજબી ભાવમાં મળશે. અને પાછા આરે લાયા છે ઝાટકા મશીન.
अभी मजा आएगा ना भिड़ो।
કોઈ પણ ગ્રાહકને જોતું હોય તો ઝાટકા મશીન તમે લઈ શકો.
મારો વિફરેલો વાઘ આયો.
શું મનદીપભાઈ?
Hi guys.
મનદીપભાઈ, આ ઝાટકા મશીનનું શું હોય, તમે થોડુંક જણાવો ને.
ઝાટકા મશીન આપણી પાસે છે, તમારે જોતો હોય તો લઈ જઈ શકો છો.
એની પ્રાઇસ ને એ રીતનું કોઈ?
પ્રાઇસ તમે અહીંયા આવો પછી હું તમને કરી આપીશ. આપણે માર્કેટથી સસ્તું આપી દઈશું તમને.
માર્કેટથી સસ્તું.
થોડું ઘણું સસ્તું આપી દઈશું.
હવે હું નરેશભાઈ બધું ઓફિસનું કામ પતાવી નીકળી ગયા છીએ ઘરે જવા માટે. અમારો વ્લોગ ગમે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.